કરે છે જો. હું જોવાસ મન હે?
મોહન બાબા જાય છે.
તો ગાઈસ જો અહીંયા મન ગાડીમાં બેસી ગયો છે. ક્યાં બેઠો તું? હે? અને જો
જો ચેન બેન પહેરી આમ બહાર રાખવાની.
હા, ચેન પહેરી છે.
જમવા જમવા આવ્યા છીએ અમે. બહુ શાંત વાતાવરણ છે. આ છોકરાઓ હવે રહેવા નહીં દે શાંત, એ તો એ તો અમે જોઈ લઈશું વાતાવરણને તો હવે.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? I hope so બધા મજામાં હશો. અત્યારે આપણી મસ્ત મજાની ગુડ મોર્નિંગ થઈ ગઈ છે અને જો આપણે રેડી થઈ ગયા છીએ, કેમ કે અત્યારે મેં કીધું હતું એમ કાલે કે માસીના ઘરે જવાનું છે, તો રેડી થઈ ગયા. મમ્મી પણ અહીંયા રેડી થઈ ગયા. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
અને મન પણ ઉઠી ગયો છે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ મન. અને રેડી થઈ ગયો છે, કેમ કે આજે એ પણ માસીના ઘરે આવવાનો છે. તો હું તો નીકળું છું અત્યારે મામાને એમની જોડે, અને મિત અને મમ્મી અને મન બીજી ગાડીમાં આવે છે, હે ને? તો ચલો હું ત્યાં સુધી નીકળું અને પછી આપણે જઈએ. તો ગાઈસ જો અહીંયા મન ગાડીમાં બેસી ગયો છે. ક્યાં બેઠો તું? હે? અને જો
જો ચેન બેન પહેરી આમ બહાર રાખવાની.
હા, ચેન પહેરી છે આજ તો. હા, અને જો ગાડીમાં બેસી ગયો છે મન. અને અત્યારે જો જવાનું છે આપણે, બધા રેડી થઈ ગયા છે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કહી જય ખોડિયાર. ગુડ મોર્નિંગ, જય ખોડિયાર નકુલ. અને જો અહીંયા વ્હીલચેર એની અંદર મૂકીએ છીએ.
વખાશે નહીં પેલી.
ગાઈસ જો મન કેવો હસતો બેહી ગયો છે ને એક જ ધારો જોજો કરે છે. જો હું જોવાસ મન હે?
મોહન બાબા જાય છે હે બેટા.
એને છે ને એક ધારો ગાડીમાં બેસાડે ને એટલે એ જો જો જ કરે છે. ક્યાં જોવસ? જો તરત નજર બહાર ગઈ. જો ક્યાં જોવસ તું? હું આવ્યું? બાબા કયો તું? બાબા મને બહાર જાવું તો બહુ ગમે હે ને? જો એની નજર આ બાજુ આવશે જ નહીં. તો ગાઈઝ અત્યારે અમે લોકો તો બસ પહોંચી નીકળી ગયા છીએ, પણ હમણાં થોડીક વારમાં પહોંચશું, કેમ કે ટ્રાફિક તો હોય જ. અને આજે કદાચ વ્લોગ નહીં લઈએ અમે લોકો, કેમ કે ત્યાં એમના ઘર મતલબ અત્યારે હજી નથી બતાવવાનું, અમે રિવીલ કરીશું થોડાક દિવસ પછી. અને બસ અત્યારે તો ખાલી નાની એવી પૂજા છે, તો બધા મળશે તો હું બપોરે બતાવીશ તમને. અત્યારે તો બીજો કાંઈ વ્લોગ નહીં લઈ શકું હું ત્યાંનો. અને આજના દિવસમાં હું બીજું શું કરીશ એ પણ તમને કહીશ. તો બસ બપોરે હમણાં થોડીક વારમાં મળીએ અને હમણાં મીત કદાચ ટાઈમ રહેશે ને તો અમારો આખો લુક બતાવશે કેવા લાગીએ છીએ, અને કમેન્ટ કરજો અમે કેવા લાગીએ છીએ. બપોરે તો અમે લોકો માસીના ઘરેથી આવી ગયા હતા અને આવીને અત્યારે બસ જો બપોર સૂઈ ગયા હતા. ડાયરેક્ટ સાંજે જ બ્લોગ સ્ટાર્ટ કરીએ છીએ, કેમ કે બપોર તો આવીને ઘડીક તો મતલબ છે ને શિયાળો છે ને તો આમ ગરમી ગરમી થઈ ગઈ હતી ને મમ્મી? મમ્મી બતાવજો, શિયાળો છે તો કેટલી ગરમી લાગતી હતી.
હમ. હા, આજ તો બહુ, હું તો છે ને મન માટે ઓઢવાનું ને ટોપી ને મોજા ને બધું બધું લઈને ગઈ હતી, ઠઠાડો એનો.
<laughs> હું કહેતી હતી નહીં લાગે એટલે
અને પછી ત્યાં ગયા ને તો ગરમી થતી હતી.
બહુ ગરમી થતી હતી, કેમ કે છે ને અત્યારે એટલી ઠંડી છે નહીં, મતલબ છે સવારમાં લાગે પણ ત્યાં પહોંચીને તો બહુ ગરમી થતી હતી. પબ્લિક હોય અને તડકો પણ હતો એટલે ગરમી બહુ થતી હતી. બગાસા આવે છે, કેમ કે છે ને આમ સવારે વહેલા ઉઠ્યા હોય ને ત્યારના આમ થોડાક દિવસથી હમણાંથી ઊંઘ પૂરી નહીં થતી એટલે આવું થાય છે. અને બસ અત્યારે ઘરે પહોંચીને હવે અમે લોકો સૂઈને ઉઠી ગયા, ઉઠીને રીલ્સ બિલ્સ બધું શૂટ કરી લીધું છે અને હવે વિચારીએ છીએ કે જમવાનું શું બનાવીશું. રોજનો પ્રશ્ન કે જમવાનું શું બનાવીશું, જમવાનું શું બનાવીશું. મમ્મીને પૂછ્યું શું બનાવશું,
જમવાનું ને આ લોકો પૂછે ને એટલે હું તો ખાલી એવું જ કહું, મને ભૂખ નહીં, પછી બનાવે એટલે ખાઈ લેવાનું.
પણ બનાવીશું શું?
હા, બનાવવાનું ને કઈ નહીં, ચાલશે, ખીચડી.
ચાલશે
ખીચડી.
આવું કંઈ નહીં કહીએ પણ પછી પેટના ખાડામાં એકદમ આમ ભૂખ પડે ને ત્યારે વિચાર આવે કે હવે કંઈક બનાવી.
પછી તો એવું થાય બનાવવાનો વેતે ના રહે ને ભૂખે લાગી હોય.
ભૂખે લઈ ગયું હોય ફટાફટ લઈને ખાઈ લઈએ એવું થાય. ના ના, વિચાર શું બનાવીએ. ગાઈઝ જો અત્યારે આપણે હવે સુરતથી આવ્યા ને અનબોક્સિંગ બધું હવે થઈ રહ્યું છે. અને આટલા દિવસ મતલબ કાલે હું આવી પણ કાલ ટાઈમ ન મળ્યો મને, હવે કરું છું. અને હું નહોતી ને એટલે મીતે છે ને એનું આખું ખાનું બગાડીને મૂકી દીધું હતું. અને હું હસો છો પણ અને ડૂચે ડૂચા વાળી દીધા.
એ તો અમે એક દિવસ રીલ્સ બનાવી હતી પેલી, આમ છોકરો સૂતો હોય એને મમ્મી મારીને મારે ને એ બધી ખબર, બધું અસ્ત વ્યસ્ત પડ્યું હોય, એ મૂકી હતી કે નથી મૂકી?
હા, ખબર નહીં, નથી મૂકી એ વાળી.
લગભગ મૂકી હશે. નહીં મૂકી?
પેલા એડવાન્સ જ કહી દીધું તમને.
તો એ રીલ્સ બનાવી હતી ને, તો એમાં બતાવ્યું હતું મેં, બ્લોગ્સમાં બી બતાવ્યું હતું એ દિવસે
હમ હમ હમ
કે અમારે કોઈ પેલું શું કહેવાય કે આમ કેરેક્ટર કરવું પડે ને, પેલું શું કહેવાય, સિચ્યુએશન બનાવવી પડે એમ.
જલ્દી બોલો, કલ સુબહ પનવેલ નીકળના હે. હા
હા હા.
સિચ્યુએશન બનાવવી પડે બધે શૂટિંગ કરવા માટેની.
હમ હમ
આપણે એવું જ હતું, કબૂતરખાના જેવું.
અત્યારે ખાનું એવું હતું એમ.
એટલે અહીંયા અહીંયા પાર્ટ એક આખી એવી ભરેલી હતી.
હા,
એડિટિંગ કરીને હુઈ જવાનું, ઉઠીને સીધું એડિટિંગ કરવાનું, ખાવા ખાલી નીચે જવાનું.
મીત ઘરે હોય ને એટલે સાચું ઈ રૂમ છે ને હાવ એટલે હાવ કચરું બધું ખાય તો એ કચરાની કોથળી એને નાખી દે. બે દિવસ તો એને એવું જ હોય, કીસું નથી ને ત્યાં સુધી હું આમ પડ્યો જ રહું એમ. નહીં
પછી તો પડ્યો નહીં રહેવા દેતી તું એટલે.
તો પડ્યું થોડું રહેવાય શરીર આમાં. કસરત કરો થોડીક, હાલો હલન ચલન કરો થોડું.
અહીંયા થોડો હાલવાનું
હાલો એમ, હાલો હાલો
ટ્રેડમિલ થોડું હોય.
આમ આમ હાલો. હા બસ એમ એવું જ વિચારો, ટ્રેડમિલ જ છે એમ. અને આ શર્ટ
પેલા પેલા નહીં આવતા, આ શું કહેવાય આને, પેલાનું કરે રેપ સોંગ કરે ને એ લોકો ઊભા ઊભા આમ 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 જ કરતા હોય ને ચાલતા હોય, શી ખબર શું કરતા હોય.
શું? અને હું મારો સામાન મૂકવા પહેલા તો મારા મિતનું ખાનું હરખું કરવું પડ્યું. હમ હમ લો આ ટી શર્ટ, હાલો આ રાખવાનું.
તો કરવું તો પડે ને યાર. ના.
ગાઈસ, બધા કપડાં ચાવામાં તો ફટફટ ભરાઈ જાય,
હા, લઈ જવામાં તો કેવું ફટફટ ફટફટ ચાર બેગ ભેગી કરશે.
પણ પાછા આવીને બધાય મૂકવાના તકલીફ પડે.
પાછા લાવવાની એ તકલીફ પડી હશે ને.
ના ભાઈ, પાછા તો મને પપ્પા છેક સુધી ગાડી મૂકવા આવ્યા હતા, તમને ખબર છે, અને તમે સવારમાં લેવા આવી ગયા હતા.
હા, જતી વખતે તો ટ્રેનમાં જવાનું હોય તો કુલી હતો જ જોડે.
મેં જાજી ઉચકી હતી બરોબર, કુલીવાળા. થોડુંક તો સાચું બોલો.
લે, મેં નથી ઉચકી.
હવે રેવા દો ને મિત.
હવે યાર, એક હાથમાં આમ ભરાયું તું ને આમ ભરાયું તું ને તોય
એ કેટલું ખોટું બોલે, કેટલું. થોડુંક તો સાચું બોલો
અને બે જ આમ હાથમાં પકડીને આમ જતો હતો આમ.
મિત. સાચું હવે એવું કરાવું જો તમે, હું જેટલી હારી બનું, હું જેટલી હારી બનું, મસ્તી મસ્તી, હું જેટલી હારી બનું, બધું લેવડાવું કરાવું તો કે લે મને કુલી બનાવીને રાખ્યો.
ના ના ના, મસ્તી કરતો હતો, મસ્તી મસ્તી મસ્તી.
બોલો ગાઈઝ, આમને શું કેવું અમારે?
કઈ
કસરત કરવાનું ચાલુ રાખો.
કઈ કેવું નહીં. શું અહીંયા કસરત ના થાય યાર અહીંયા.
કેમ ના મિત એવું થાય કે કાંઈ કામ કરાવું
થાય ને, પણ કઈ હુજતું નહીં કે આમાં કરવું શું.
તમને? ક્યાં કોઈ દી કાંઈ ઉજે જ છે.
હમ પૂજે કાંઈ
મને એવું પૂછે કે અહીંયા હે ને થોડીક જગ્યા ખાલી થાય ને, ના ના બેસીને કામ ચાલુ કરી દઉં મારું.
હુઈ જાઉં ફટાફટ, તો હુઈ જાઉં ફટાફટ. ઓ
ઊંઘવાનું તો આપણને ક્યાં, તને ખબર તો છે, ઊંઘવાનું એવી ઊંઘ આવતી જ નહીં,
ને મીત પાછા આટલી જલ્દી સુઈ પણ જશે. વાહ,
એવી ઊંઘ આવતી જ નહીં, એ તો કહું. મને ઊંઘ આવતી હોત તો સારું જ હતું.
એ હું બતાવીશ તમને મિત્રો મીતની ઊંઘ. સવારે એને હું એક વખત ઉઠાડું ને,
મને સવારે જ આવે છે. આખી રાત તમે મને છ વાગ્યા લગી એમ કોક કામ કરવાનું હું કરીશ.
હા સવારે બધાને આવતી જ હોય પણ ઉઠવું પડે.
પછી નવ સાડા નવ હોય તોય ઉઠી જવું, ચાર વાગે હું તો હોય, બે વાગે હું તો હોય,
સાડા નવ બહુ લેટ કહેવાય બકા.
પણ આમાં ચાર વાગ્યા સુધી કામે કરી લીધું હોય ને બકા.
ના તો તો તમે કાંઈ સાડા નવ હમકો ઇતના વિશ્વાસ હે ભૈયા. અને કાલ સવારે તો આપણે વહેલું ઉઠવાનું છે, કેમ કે કાલ સવારે આપણે જવાનું છે ચા લેવા,
નહીં માને. ચા લેવા?
ચા લેવા,
હવે ચાય ઘરમાં નહીં બનાવે આ લોકો.
ચા લેવા જવાનું છે, ચા લેવા. અને તમારે ચા લેવા આવવું જ પડશે મારી સાથે. નહીં આવ્યા ને તો હું સવારમાં સવારમાં શું ખાવા જ નહીં દઉં તમને.
તો ચા નહીં મળે તો ખાવાનું ખાઈ લઈશું બહારથી.
હા તો કાંઈ નહીં, ખાઈ લેજો. તો ગાઈઝ જો ફાઇનલી બધું ગોઠવાઈ ગયું છે, અત્યારે તો કમ્પ્લીટ થઈ ગયું છે, બધું ગોઠવી દીધું છે મેં. અને મિતનું ને મારું બંનેનું ફાઇનલી સુટકેસ બી ખાલી થઈ ગઈ છે બધી, અને ફ્રી થઈ ગઈ છું. અત્યારે વાગ્યા છે રાતના સાડા અગિયાર, પોણા બાર જેવું થયું છે અને ફ્રી થઈ ગયા છીએ. અને બસ ફ્રી થઈને હવે સુવાની તૈયારી કરીશું, કેમ કે આખો દિવસ આજે તો કામમાં જ નીકળી ગયો હતો આપણો. અને કાલથી આપણા ફરીથી મસ્ત મસ્ત રીલના કોન્ટેન્ટ આવશે અને મસ્ત મસ્ત રીલો આવશે. નવા નવા કોન્ટેન્ટ વિચાર્યા છે, નવા નવા કોન્ટેન્ટ તમારી સાથે લઈને આવશું અમે. અને તમને પણ કોઈ ગમતા હોય તો કહેજો. અને આજે તો નવેમ્બરનો લાસ્ટ ડે છે, થર્ટીન્થ નવેમ્બર. કાલથી ડિસેમ્બર ચાલુ થઈ જશે. This is my birthday month અને કાલથી આપણો બર્થડે મંથ સ્ટાર્ટ થાય છે. અને બસ આજનો દિવસ અહીંયા પૂરો કર્યો. અત્યારે હું આ બ્લોગનો એન્ડ કરું છું. વ્લોગ ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવતીકાલે મળશું નવા બ્લોગમાં. ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ, જય સિયારામ, બાય બાય.